નમસ્કાર મિત્રો, રોજગાર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 14 જાન્યુઆરી 2026નું રોજગાર સમાચાર પ્રસિદ્ધ થઈ ગયું છે. મિત્રો, આ સાપ્તાહિકમાં અલગ અલગ ઘણી બધી જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી જરૂર જુઓ અને માહિતી વધુમાં વધુ લોકોને શેર કરો. વિડીયો ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો અને વિડીયોને એક વખત લાઈક જરૂર કરજો. તો મિત્રો, આપણે આ વિડીયો આગળ વિસ્તૃત જોઈએ. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, તેમાં વાયરલેસ અને મોટર ટ્રાન્સફર વિભાગમાં અલગ અલગ જાહેરાત આવેલી છે. તો મિત્રો, પોલીસ વિભાગમાં વાયરલેસ વિભાગમાં ટોટલ બે જગ્યા છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર 172 જગ્યા છે અને ટેકનિકલ ઓપરેટરની 698 જગ્યા છે. કુલ મળી 870 જગ્યા થાય છે. મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયરલેસની ટેકનિકલ ઓપરેટરની શૈક્ષણિક લાયકાત Bachelor degree engineering and technology ઇલેક્ટ્રોનિકની એમાં જગ્યા છે. તમામ અહીંયા શૈક્ષણિક લાયકાત આ કોષ્ટકમાં આપવામાં આવેલી છે. એ કોષ્ટક પ્રમાણે એને 870 જગ્યા ઉપર ફોર્મ મિત્રો ભરી શકે છે. બીજું છે મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં ટોટલ 80 જગ્યા છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોટર ટ્રાન્સપોર્ટની 35 જગ્યા છે અને Head Constable Driving Mechanical Grade 1ની 45 જગ્યા છે. મળી 180 જગ્યા ટોટલ થાય છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોટર ટ્રાન્સપોર્ટની લાયકાત અહીંયા આપવામાં આવેલી છે. એમાં પણ ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અને મેકેનિકલ એન્જિનિયરિંગના વિદ્યાર્થી ફોર્મ ભરી શકશે. તેમજ હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર મેકેનિકલની શૈક્ષણિક લાયકાત અલગથી આપવામાં આવેલી છે. એમાં ડિપ્લોમા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અને મેકેનિકલ એન્જિનિયરિંગના મિત્રો આની અંદર ફોર્મ ભરી શકશે. આ તમામની વિસ્તૃત માહિતી તમે ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપરની મુલાકાત લઈ અને તમે વધુ પડતી માહિતી મેળવી શકશો. ઓનલાઈન અરજી તમે 9/1થી શરૂ કરી 29/1 સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો. ઉમેદવારો અરજી ફોર્મ કન્ફર્મ જરૂરથી કરવાનો છે, નહીં તો તમારી અરજી માન્ય નહીં રહે. ત્યારબાદ બીજી ભરતી છે Indian Institute of Technology Jammu. મિત્રો, જમ્મુની અંદર અલગ અલગ ભરતી આવેલી છે. એમાં Public Relation Officer, Assistant Registrar, Sport Officer તમામની અલગ અલગ જગ્યાઓ અહીંયા ટોટલ જગ્યાઓ આપેલી છે. તેમજ આ લોકોને પણ સાતમા પગાર પંચ મુજબ સેલેરી મળવાપાત્ર છે. તેમની વિગતવાર વાત કરીએ મિત્રો, તો ટોટલ અલગ અલગ જગ્યાઓ છે. એમની 3 જાન્યુઆરી 2026થી 3 ફેબ્રુઆરી 2026 સુધી તમે આનું ફોર્મ ભરી શકશો. વિગતવાર માહિતી અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટની મુલાકાત લઈ અને તમે વિગતવાર માહિતી મેળવી શકશો. તો મિત્રો, ત્યારબાદ આની અંદર બીજી એક ભરતી છે, Director General of Electronics and Mechanical Engineer. મિત્રો, તેમની પણ અલગ અલગ જગ્યાઓ આપવામાં આવેલી છે અને તેની પણ વિસ્તૃત આ આપણા ચેનલ ઉપર માહિતી આપેલી છે. તો કોઈ મિત્રોને આની અંદર પણ ફોર્મ ભરવું હોય તો તે ફોર્મ ભરી શકે છે. અલગ અલગ વાઇઝ, અલગ અલગ કેટેગરી પ્રમાણે આની અંદર ફોર્મની વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, કોઈ મિત્રોને આની અંદર ફોર્મ ભરવું હોય તો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ Indicated vacancy notice for non technical post. મિત્રો, આની એક પોસ્ટ છે આસિસ્ટન્ટ રજિસ્ટ્રારની. તો આની અંદર કોઈને ફોર્મ ભરવું હોય તો એ પણ ફોર્મ ભરી શકે. એની ઓપનિંગ ડેટ 26/12/2025થી 17/1/2026 સુધી એની ફોર્મની તારીખ છે. તો એની અંદર એક જ પોસ્ટ છે મિત્રો. ત્યારબાદ અહીંયા એક બીજી જાહેરાત આવેલી છે, Indian Institute of Information Technology Design and Manufacturing, Kurnool. મિત્રો, રજિસ્ટરની એક જગ્યા છે, તેમજ આ બાજુ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની 10 જગ્યા છે. આ બે એક જ જગ્યા છે. આની અંદર તમે ફોર્મ ભરી શકો છો. તેની વિગતવાર માહિતી લઈએ તો લાસ્ટ ડેટ 26/1 એની લાસ્ટ ડેટ છે અને એની વેબસાઇટ માહિતી ફોર્મ ભરવા માટેની અહીંયા લિંક આપવામાં આવેલી છે. એ તમે એના ઉપરથી તમે ફોર્મ ભરી શકો છો. તેમજ વિગતવાર માહિતી લઈએ તો એક બીજી ભરતી છે મિત્રો, ઇન્ડિયન નેવીમાં. મિત્રો, ઇન્ડિયન નેવીમાં એક્ઝિક્યુટિવ અને ટેકનિકલ બ્રાન્ચમાં ટોટલ 44 જગ્યાઓ છે. આની ઓપનિંગ ડેટ 3 જાન્યુઆરીએ ઓપનિંગ ડેટ છે અને લાસ્ટ ડેટ 19 જાન્યુઆરી 2026 આની લાસ્ટ ડેટ છે. મેન અને વુમેન્સ બંને આની અંદર ફોર્મ ભરી શકે છે. તેમજ એજ કેલ્ક્યુલેશન પણ અહીંયા આપવામાં આવેલું છે. 2 જાન્યુઆરી 2017, 2007થી 1 જુલાઈ 2009ના કેન્ડિડેટ આની અંદર ફોર્મ ભરી શકે છે. બહુ સારી જાહેરાત છે. ઇન્ડિયન નેવીમાં ટોટલ 44 જગ્યાઓ છે. એજ્યુકેશનની વાત કરીએ તો 10+12 પેટર્ન પ્રમાણે એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. એટલા વિદ્યાર્થીઓ આની અંદર ફોર્મ ભરી શકે છે, બરોબર મિત્રો? તેમજ ઓનલાઈન ફોર્મ ભરવા માટે મિત્રો, એપ્લિકેશન કરવા માટે તમારે joinIndianNavy.government.inની મુલાકાત લેવાની છે. તેની અંદર પણ વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તો તમામે તમામ મિત્રો આની અંદર 12 પાસ ઉપર ભરતી છે તો ફોર્મ ભરી શકો છો. મિત્રો, એક વખત કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવજો વિડીયો તમને કેવો લાગ્યો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટેસ્ટ હાઉસમાં વેકેન્સીઓ છે. એ બધી વેકેન્સીનું લિસ્ટ અહીંયા તમને આપવામાં આવેલું છે. એક બે અલગ અલગ આપવામાં આવેલી છે લિસ્ટ, કઈ કઈ વેકેન્સી કઈ લોકેશન ઉપર છે એની માહિતી આપવામાં આવેલી છે. તેમજ એમનો પગાર ધોરણ કેવો રહેશે તેની પણ અહીંયા વાત આપણે કરી રહ્યા છે. તો અલગ અલગ હેડક્વાર્ટર્સ પ્રમાણે અલગ અલગ વેકેન્સી છે અને સામે એનું સેલેરી છે. વધુ માહિતી માટે આપણે દરેકમાં એની વેબસાઇટ આપેલી જ છે, તો વેબસાઇટ ઉપર જઈ અને માહિતી તમે મેળવી શકો છો. તો મિત્રો, આ બધા અલગ અલગ ભરતીમાં અલગ અલગ જગ્યાઓ ઉપર આપણા રોજગાર સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે માહિતી. તો મિત્રો સુધી આને જરૂરથી પહોંચાડો અને આ માહિતી બીજા મિત્રોને પણ મળે અને તેઓને પણ આ ફાયદો થાય, તો આ તમામ માહિતી એવા મિત્રો સાથે શેર કરો મિત્રો. ત્યારબાદ એક બીજી ભરતી છે આમાં મોસ્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇજનેરની સીધી ભરતીથી જ જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. બહુ મસ્ત જાહેરાત છે. આની 23/1 છેલ્લી તારીખ છે. 23/1/2026ને છેલ્લી તારીખ છે. કઈ કઈ જગ્યા છે? તો એ પેલું છે આસિસ્ટન્ટ સિટી ઇજનેરની જગ્યા છે મિત્રો. ટોટલ 27 જગ્યા છે. એમાં ટોટલ 27 જગ્યા છે અલગ અલગ કેટેગરી પ્રમાણે. એની લાયકાત છે બીએ સિવિલ, સિવિલ કરેલા ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકે છે મિત્રો. પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ એમને પગાર ધોરણ મળવા પાત્ર છે મિત્રો. વયમર્યાદા 37 વર્ષની વયમર્યાદા આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ બીજી જગ્યા છે આસિસ્ટન્ટ ઇજનેર, એની પણ ટોટલ 71 જગ્યા છે મિત્રો. અહીંયા કોષ્ટક પ્રમાણે અલગ અલગ જગ્યાઓ આપેલી છે મિત્રો. તેની અંદર પણ લાયકાત છે બીએ સિવિલ, સિવિલ કરેલા મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે અને પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ તેમને પગાર ધોરણ મળવાપાત્ર છે. અને આની અંદર ઉમેદવારની 33 વર્ષથી વધુ ઉંમર ના હોવી જોઈએ સિટી ઇજનેરમાં. ત્યારબાદ મિત્રો, ત્રીજી જગ્યા છે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર. મિત્રો, આની ટોટલ 400 ને 74 જગ્યા છે મિત્રો સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની. મિત્રો, આની અંદર બીએ સિવિલ અને ડીસીએની લાયકાત માંગવામાં આવેલી છે. નિમણૂકના પ્રથમ વર્ષે 40,800, ત્યારબાદ સારી કામગીરીના ધ્યાને લઈ અને સાતમા પગાર પંચ મુજબ એમને પગાર ધોરણ મળવાપાત્ર છે. ઉમેદવાર 30 વર્ષથી વધુ ના હોવા જોઈએ. તમામ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, આની ફોર્મ ભરવા માટે તમારે સૌ પ્રથમ અહીંયા લિંક આપેલી છે, એ લિંકનો ઉપયોગ કરી અને ફોર્મ ભરવાનું છે. મિત્રો, આ ahmedabadcity.government.inની વેબસાઇટ છે. અહીંયા વિગતવાર માહિતી આપેલી છે મિત્રો. તેમજ મિત્રો, આની અંદર એક બીજી પણ વાત કરેલી છે કે તમારે ઓનલાઈન અરજી વખતે તમારે એની ફી નક્કી કરેલી છે. જનરલ માટે 500 રૂપિયા છે અને અધર માટે 250 રૂપિયા છે. દિવ્યાંગ ઉમેદવારોની ફી લેવામાં આવશે નહીં ને આની ફી તમારે 27/1/2026 સુધીમાં ફરજિયાત ભરવાની છે. મિત્રો, કોઈનું ફી ભરતી વખતે પેમેન્ટ ઓપન લિંક ના થતી હોય તો પણ અહીંયા એક લિંક આપવામાં આવેલી છે, એનો ઉપયોગ કરી અને ફી ભરી આપજો. મિત્રો, બહુ સરસ જાહેરાત છે. જે લોકો બીએ સિવિલ કરેલા છે તે મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો, કેમ કે મિત્રો, બહુ મોટી જાહેરાત આવેલી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરી જણાવજો. જય હિન્દ, જય ભારત.